જય શ્રી કૃષ્ણ મિત્રો, આજની નવી સ્ટોરી વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમે નવા હોય તો પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજે તમને જણાવીએ કે એક રાજા પોતાના મંત્રી અને રાજ દરબારના બધા મહાનુભાવોની સાથે દરબાર ભરીને બેઠા હતા. રાજા પ્રજા માટે નસીબદાર હતા. જ્યારથી રાજપાટ સંભાળ્યું હતું ત્યારથી રાજા નાનામાં નાના કારીગરની મજૂરીથી લઈને ખેડૂતને વેપારી બધાને કામકાજ બહુ ચાલુ અને પ્રજાના બધા વર્ણના લોકોને ખૂબ જ ખુશ હતા. બધા લોકોને એકદમ સંતોષ હતો, જેના હિસાબે રાજાને કરની આવક એટલી બધી સારી હતી કે હવે આવે તો તેનું શું કરવું તે વિચારવું પડે તેમ હતું. એવામાં રાજાએ મંત્રીને કહ્યું કે રાજ ભંડોળમાં હવે કરના રૂપિયા સાચવવાની જગ્યા નથી, તો આપણે પ્રજાના દરેક પરિવારને એમાંથી 1000 સોનામહોર ભેટમાં આપી દઈએ. એક દિવસ વિચાર કરીને મંત્રીએ કહ્યું કે આપનો સજાવ મને યોગ્ય નથી લાગતો, કારણ કે પ્રજાના કરમાંથી આવેલા રૂપિયા આપ તેના કલ્યાણમાં વાપરી શકો છો, પરંતુ તેને રોકડા કે સોનામહોરના સ્વરૂપમાં પાછા આપવા યોગ્ય નથી. ત્યારે રાજાએ મંત્રીને જવાબ આપ્યો કે પ્રજાની જરૂરિયાતના કોઈ કામ બાકી નથી, પ્રજામાં કોઈને કંઈક પણ મદદની જરૂર નથી, તો હવે આ રૂપિયાનું આપણે શું કરીએ અને પાછો આ વર્ષનો કર આવે તે આપણે ક્યાં સાચવીશું? આ બધી ચર્ચાના અંતે રાજાએ કહ્યું કે આપણે દરેકને સોનામહોરો આપી દઈએ, એ જ શ્રેષ્ઠ ઉપાય છે. રાજા પોતાની વાત પર કાયમ રહ્યા અને ગામમાં ઢંઢેરો પીટાવ્યો કે આવતી અમાસે આખા ગામના દરેક પરિવારના વડીલની હાજરી ફરજિયાત છે, તો બધા વડીલોએ હાજર રહેવું. ગામમાં તો દરેક જગ્યાએ બધે ચર્ચા થવા લાગી કે એવું શું છે, શું કારણ હશે કે રાજાએ દરેક પરિવારના વડીલોને બોલાવ્યા.
આજે અમાસના દિવસે રાજા દરબારમાં રાજા, મંત્રી, મહાનુભાવોની સાથે સાથે બધા ઘરના વડીલોની પણ હાજરી હતી અને રાજાએ એલાન કર્યું કે રાજ તરફથી આજે દરેક પરિવારને 1-1 હજાર સોનામહોર ભેટમાં આપવામાં આવશે અને પ્રજામાં જાણે આનંદનું મોજ ફરી વળ્યું અને રાજાનો જંપ જય હો જેવા સૂત્રો બોલાવવા લાગ્યા. દરેક પરિવારના વડીલોના હાથમાં 1-1 હજાર સોનામહોર આપી દેવામાં આવી અને બધા રાજ દરબારમાંથી પોતાના ઘરે ગયા. આખા ગામમાં બધા ખુશ હતા, પણ એક મંત્રી રાજાથી ખૂબ જ નારાજ હતા. પણ રાજાએ જે નક્કી કરી નાખ્યું તેની સામે કોઈથી કંઈ બોલાય નહીં. હવે ગામના બધા લોકો સોનામહોર મળ્યાનો આનંદ માણવા લાગ્યા અને ઉજવણી કરવા લાગ્યા. હવે તો દરેક ઘરમાં વગર મહેનતે 1000 સોના મહોર આવી ગઈ છે. 3-4 દિવસ પછી ગામમાં એવું થયું કે વેપારીની દુકાનમાં કોઈ ખરીદી કરવા જાય તો કોઈ જાતનો માલ હાજર નથી તેવું કહેવામાં આવે, કારણ કે બધા મજૂર રજા ઉપર ઉતરી ગયા. ધીમે ધીમે ગામમાં ઘણી દુકાન બંધ થવા લાગી. વાણંદની દુકાન બંધ, નાસ્તાવાળાની દુકાન બંધ, શાકભાજી વાળાની રેકડી બંધ, જીવન જરૂરિયાતની કોઈ વસ્તુ પણ મળે નહીં અને ખેતીવાડીમાં મજૂર રજા ઉપર ઉતરી જતા. તૈયાર થયેલો પાક કોણ ઉતારે? અને ઊભો પાકને જે તૈયાર થઈ ગયો હતો તે બગડવા લાગ્યો. આમ ને આમ 2-3 મહિના વીતી ગયા અને બધી ચીજવસ્તુના ભાવ આસમાને પહોંચી ગયા. વેપારી વેપાર તો કરી શકે પણ માલ તેના ગોડાઉનમાંથી દુકાન પર કોણ લાવે?
એમ જ ખેડૂત એકલા હાથે કેટલું કામ કરી શકે? મજૂર વગર તો મોટા ભાગનું કામ અટકી પડે અને વેપાર ને ખેતીવાડી તેમાં નાના મોટા દરેક ધંધામાં માણસોને નુકસાન જવા માંડ્યું. 8-10 દિવસ પછી ગામમાં હાહાકાર થઈ ગયો, કારણ કે નાના નાના ભૂલકાઓ માટે ગાયનું દૂધ પણ મળવાનું બંધ થઈ ગયું. કોઈ બીમાર હોય તો તેના માટે દવા પણ મળે નહીં. આવા બધી હાલત જોઈને રાજા દુઃખી દુઃખી થઈ ગયા અને મંત્રીજીને બોલાવ્યા. મંત્રીજીએ આવીને રાજાને કહ્યું કે બોલો મહારાજ, શું હુકમ છે? રાજાએ કહ્યું કે દરેક પરિવારને સોનામહોર દેવાની વાતનો કોઈએ વિરોધ નહીં કર્યો અને તમે એ જ એવા હતા કે આ નિર્ણયથી નારાજ હતા અને ગામની જે પરિસ્થિતિનું નિર્માણ થયું એ મારાથી જોવાતી નથી. ત્યારે જવાબમાં મંત્રીએ કહ્યું કે માણસો મહેનત મજૂરી કરીને ખાતા પીતા હતા અને આનંદમાં હતા. એ બધા લોકોને આ 1000 સોનામહોરે આળસુ કરી દીધા છે અને મફતમાં મળેલી સંપત્તિમાંથી કોઈ માણસને કામકાજ સૂઝે નહીં એટલે નાનાથી માંડીને મોટા સુધી બધા જલસા કરવામાં પડી ગયા. દરેક માણસોનું કામકાજ ચાલતું હતું એ બધું વેરવિખેર થઈ ગયું. વેપારીઓને નુકસાન, ખેડૂતોનો પાક બગડી ગયો અને બધા લોકોને કંઈક ને કંઈક નુકસાન થયું. અને મહારાજ, હવે આ વર્ષ તમે જેમ કહેતા હતા ને કે કરના રૂપિયા આવશે તે ક્યાં રાખીશું, તો હવે સાંભળી લો કે આ વર્ષ કરના રૂપિયા જ નહીં આવે, કારણ કે જે લોકો મહેનત મજૂરી કરીને ખાતા હતા એ લોકોને હવે કંઈ કરવાની જરૂર નથી, કારણ કે તેઓ પાસે સોનામહોરો છે. ત્યાં સુધી તો જલસા કરશે, પરંતુ સોનામહોરો પૂરી થઈ ગયા પછી પણ કોઈને કામ ધંધો સૂઝશે નહીં અને આમાંથી ઘણા માણસો બેકાર થઈ જશે અને ઘણા લોકો ખોટા કામના રવાડે ચડી જશે, જે મને પહેલેથી જ ખબર હતી, જેથી હું આપણી આ વાતનો વિરોધ કરતો હતો અને નારાજ હતો. આ વાતનો રાજાશાહીની હતી, પરંતુ અત્યારે પણ આપણા જીવનમાં લાગુ પડે છે. આપણે આપણી આજુબાજુના માણસોમાંથી જ જોઈ શકતા હોય કે આવી રીતે મફતમાં મળતી સગવડતા ભોગવવાની ટેવ પડી જાય તો મહેનત કરવાનું સૂઝતું નથી. એક મોટા સંત પણ કહેતા હતા કે તમારા વંશજોને શેઠ કે શાહુકારી બનાવવા હોય તો ખવડાવવાવાળો વિચાર રાખો અને બધાને ખવડાવો, પરંતુ તમે ખાવાવાળો વિચાર રાખવો અને એવી ટેવ રાખશો જો તમે અને તમારા વંશજોને ગુલામીની આદત પડી જશે. જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને દરેક લોકો સાથે શેર કરજો. પછી આવી જ એક નવા વીડિયો સાથે મળીશું મિત્રો. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.